નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. અરવલ્લીમાં વારંવાર યુજીવીસીએલની ગંભીર બેદરકારીના કારણે ખેતરમાં આગ લાગવાની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ભિલોડા તાલુકાના મેહરુ ગામ ખાતે ભગોરા હરેન્દ્રભાઈ સકરાભાઈના ખેતરમાં આગ લાગવાથી ઘઉં બળીને ખાખ થયા છે. તેમજ નારણપુર ગામ સર્વે નંબર સત્તાવન પરમાર રમણભાઈ ધુળાભાઈ તેમજ પરમાર ગુલાબભાઈ ધુળાભાઈ સોળ મણ વાવેતરમાં આગ લાગવાના કારણે ખેડૂતને બસો ને ચાલીસ મણનું ઘઉંનું નુકસાન થયું છે. એક જ દિવસમાં ભિલોડા તાલુકાના બે અલગ અલગ ગામોમાં ખેતરમાં આગ લાગવાથી ખેડૂતના ઘઉં બળીને ખાખ થયા છે, જેથી ખેડૂત લાચાર બન્યો છે. શામળાજી યુજીવીસીએલની ગંભીર બેદરકારીના લીધે ખેડૂતને નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. ત્રણ એકરમાં ઘઉં બળીને ખાખ થયા છે. શામળાજી યુજીવીસીએલ તંત્રને અગાઉ પણ અનેકવાર આ બાબતને લઈને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં ન આવતા છેવટે ત્રણ એકરમાં વાવેલા ઘઉં બળીને ખાખ થવાથી ખેડૂતને પેટે પાટું માર્યા જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ભિલોડા તાલુકાના મેહરુ ગામમાં ઘઉં બળી જતા વીજ તંત્ર પર આક્રોશ ઠાલવવામાં આવ્યો છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office Modasa.
મારું ગામ મહેરુ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. હું ખેતીકામ કરું છું. ઘણા સમયથી સબ ડિવિઝન શામળાજી મેં કમ્પ્લેન કરેલ કે મારા ખેતરમાં વાયરની લાઈન જાય છે, વાયર ઢીલા છે. છવ્વીસ આઠ બે હજાર ચોવીસના કમ્પ્લેન કરેલ, પણ કોઈ કામ ન કરતાં ત્રણ નવ બે હજાર ચોવીસના toll free number Mehsana complain કરેલ, છતાં કામ ન થયું. એના પછી તેર ત્રણ બે હજાર છવ્વીસના રોજ સબ ડિવિઝન શામળાજી કમ્પ્લેન કરેલ, તે છતાં કામ ન થત કરતાં પંદર ત્રણ બે હજાર ચોવીસના મહેસાણા ટોલ ફ્રી નંબર પર પાછી કમ્પ્લેન કરેલી, તે છતાં કામ ન કરતાં સોળ ત્રણ બે હજાર પચીસ સવારે લાઇનમેનને લેખિત અરજી પણ આપેલ. તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ બપોરે આશરે ત્રણ વાગ્યા જેવો વીજ વાયર ભેગા થતાં મારા ખેતરના ત્રણ વીઘા જેટલા ઘઉં બળી ખાખ થઈ ગયા. મને તંત્ર અને સરકાર દ્વારા યોગ્ય વળતર મળવા વિનંતી.
હું પરમાર ગુલાબભાઈ ધુળાભાઈ ભિલોડાનો નિવાસી છું અને ખેતી કરું છું. નારણપુર સીમમાં મારી છ એકર જમીન આવેલી છે. એમાં ગઈકાલે યાની કે અઢાર ત્રણ ચોવીસ પચીસના રોજ બપોરે બે વાગે વીજળીના તાર ટચ થવાથી તણખલા પડ્યા, જેથી અમારા ઊભા ઘઉં ચાર વીઘામાં બળીને રાખ થઈ ગયેલ છે. આ વિશે અમે વીજળી વિભાગને જાણ કરેલ ચાર મહિના અગાઉ, પણ ત્યાં ના કોઈ પ્રેસ તારમાં પ્રેશર માર્યા હતા, ના હી એમાં કોઈ એક્શન તારને ખેંચવામાં આવ્યા હતા. એમાં ઘોર બેદરકારી યુજીવીસીએલના ની છે, તો અમને યથાશક્તિ વળતર આપવામાં આવે એવી વિનંતી છે.